દેવગઢ બારીયા નગરપાલિકા ખાતે બે સામાન્ય સભા રદ થયા બાદ ફરી બીજી સામાન્ય સભા યોજાઈ. સામાન્ય સભા રદ થયા બાદ ફરી બીજી સામાન્ય સભા યોજાઈ હોવાની ઘટના સ્થાનિક રાજકારણમાં ચર્ચાનો વિષય બની છે. અગાઉની બે સામાન્ય સભા રદ થતા નગરના વિકાસ કાર્યો અને નિર્ણયો અટવાઈ ગયા હતા, જેના કારણે નાગરિકોમાં અસંતોષ જોવા મળ્યો હતો. આ વખતે યોજાયેલી બીજી સામાન્ય સભામાં મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી અને નગરના વિકાસ માટે જરૂરી નિર્ણયો લેવામાં આવ્યા. સભામાં નગરપાલિકા પ્રમુખ, સભ્યો તથા અધિકારીઓ હાજરી આપી. અગાઉની રદ થયેલી સભાઓને લીધે નગરના કામકાજમાં વિલંબ થયો હતો, જેને લઈને સભ્યોએ તંત્ર સામે પ્રશ્નો ઉઠાવ્યા હતા. સ્થાનિક નાગરિકોએ આશા વ્યક્ત કરી છે કે હવે નિયમિત રીતે સામાન્ય સભાઓ યોજાઈ રહી છે અને નગરના વિકાસ કાર્યો ઝડપથી આગળ વધશે. તેઓએ જણાવ્યું કે પાલિકા ચૂંટણી નજીક આવતા રાજકીય ગતિવિધિઓમાં પણ તેજી આવી છે, જેના કારણે વિકાસના મુદ્દા વધુ મહત્વ પામ્યા છે. દેવગઢ બારીયા નગરપાલિકામાં છેલ્લા કેટલાક સમયથી રાજકીય ઉથલપાથલ ચાલી રહી છે. સામાન્ય સભા રદ થવાથી નાગરિકોમાં અસંતોષ હતો. હવે બીજી સામાન્ય સભા સફળતાપૂર્વક યોજાતા સ્થાનિકો વચ્ચે આશા જાગી છે કે નગરના પ્રશ્નોનું સમયસર નિરાકરણ આવશે.
એ બાબતે કશું જ નહીં. 24એ 24 નગરસેવકો મારા મિત્ર છે, મારા વડીલ છે અને અમારી એક નાનકડી ગેરસમજના કારણે એ થોડુંક થયું હતું અને એ બધું સોર્ટ આઉટ થઈ ગયું. ખરેખર એ મેટરમાં કોઈ તથ્ય નહોતું.
આજની સામાન્ય સભામાં શું મુદ્દો રહ્યો?
આજની સામાન્ય સભાની અંદર ટોટલ 7 કરોડના કામોનું આયોજન કરવાનું હતું, જેમાંથી 6.5 કરોડ રૂપિયાના આયોજન અમે વોર્ડ નંબર 1થી લઈને 6ની અંદર જે સભ્યશ્રી નગરસેવકો દ્વારા ત્યાં સ્થળ ઉપર જઈને જે જે લોકો તકલીફ વેઠી રહ્યા છે, જેવી રીતના પાણી, લાઇટ, સફાઈ, આ બધી બાબતોને ધ્યાનમાં રાખી અને એ રીતના કામ મંજૂરો કરવામાં આવ્યા છે.
અમુક જે મુદ્દા ઉઠાવવામાં આવ્યા હતા કર્મચારીઓને લઈને, એ બાબતે શું કહેશો?
મુદ્દા જેટલા બી સભ્યશ્રી દ્વારા ઉઠાવવામાં આવ્યા હતા એમાં ખરેખર હું કહીશ કે થોડીક કર્મચારીશ્રીની થોડીક ભૂલો છે, પણ એ આવનાર સમયમાં એમને પણ તક આપી છે કે સુધારી લે અને સ્વાભાવિક છે વસ્તુ કે માણસ માત્ર ભૂલને પાત્ર અને આવનાર સમયમાં મને એટલો વિશ્વાસ છે કે સુધારી લેશે.
તો શું આયોજન રહેશે આવનાર સમયમાં આપનું?
આવનાર સમયમાં આજે જે રીતનો સાથ અને સહકાર આમ તો દર સામાન્ય સભામાં મળે છે, પહેલી કરતાં જે અત્યારની આજની સામાન્ય સભામાં મને ખૂબ આનંદ થયો કે આ રીતનો નગરસેવકો દ્વારા જે મને ઉત્સાહિત જે વિકાસના કામો પર ચર્ચા થઈ અને જે એકતા એક મંચ પર રહીને અમે દેખાડી છે, તો નગરના સેવક, નગર સેવક તરીકે અને એક નગરપાલિકા પ્રમુખ તરીકે અમે ખૂબ સારો વિકાસ ગામનો એક મંચ પર થઈને બધા કરીશું.
શું નામ?
ધર્મેશ કુમાર ભરતભાઈ કલાલ, નગરપાલિકા પ્રમુખ, દેવગઢ બારિયા.